સાબરકાંઠા જિલ્લામાં વાવાઝોડા અને કમોસમી વરસાદથી જનજીવન અસ્તવ્યસ્ત. સાબરકાંઠા જિલ્લામાં આજે વહેલી સવારથી શરૂ થયેલ ભારે પવન અને વાવાઝોડા સાથેના કમોસમી વરસાદે જનજીવનને ખોરવી નાખ્યું છે. જિલ્લાભરમાં અનેક સ્થળે હોર્ડિંગ્સ ફાટી જવા અને જમીનદોસ્ત થવાના બનાવો સામે આવ્યા, જે કારણે લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો. ભારે પવનના કારણે રોડ રસ્તા પર વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો. ઈડરથી અંબાજીને જોડતા સ્ટેટ હાઈવે પર અનેક સ્થળોએ મહાકાય વૃક્ષો ધરાશાયી થયા. ખાસ કરી ગંભીરપુરા પાસે એક વિશાળ ઝાડ પડવાના કારણે હાઈવેની એક સાઈડ સંપૂર્ણપણે બ્લોક થઈ ગઈ હતી. આ પરિણામે વાહન વ્યવહાર ખોરવાયો અને લાંબો ટ્રાફિક જામ સર્જાયો, જે કારણે અનેક વાહન ચાલકો અટવાઈ પડ્યા હતા. વાવાઝોડાના અસર વીજળી પુરવઠા પર પણ જોવા મળી. ભારે પવનના કારણે અનેક વિસ્તારોમાં વીજળીના થાંભલા અને તારને નુકસાન થતાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો. સમગ્ર જિલ્લામાં વીજળી ગુલ થવાના કારણે અંધારપટ છવાઈ ગયો અને લોકોને ગરમી તથા અન્ય મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. ભારે પવન સાથે જિલ્લાભરમાં કમોસમી વરસાદના ઝાપટા પણ પડ્યા. જોકે આ વરસાદ ખેડૂતો માટે ચિંતાનો વિષય બન્યો છે, કારણ કે ઉનાળુ પાકને નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા માર્ગો પરથી વૃક્ષો હટાવવાની અને વીજ પુરવઠો પૂર્વવત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જોકે વાવાઝોડા અને વરસાદની અણધારી અસરને કારણે સાબરકાંઠા જિલ્લામાં સામાન્ય જનજીવન પ્રભાવિત થયું છે. એવા રાજકમલસિંહ પરમાર, BHARAT NI ASMITA, સાબરકાંઠા.